નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First. હું છું આપની સાથે વિક્રમ. સમાચારોની શરૂઆત કરીએ તો રાજ્યમાં નવા સત્તર તાલુકાઓ બનશે. રાજ્યમાં નવા તાલુકા સાથે કુલ તાલુકાઓની સંખ્યા બસો પાસઠ થશે. સંતરામપુર અને શહેરામાંથી ગોધર એ નવો તાલુકો અલગ પડશે. લુણાવાડામાંથી કોઠંબા, દેડિયાપાડામાંથી ચિકદા, વાપી, કપરાડા અને પારડી તાલુકામાંથી નાના પોઢા નવો તાલુકા બનશે. થરાદમાંથી રા નવો તાલુકા બનશે. વાવમાંથી ધરણીધર નવો તાલુકો બનશે. કાંકરેજમાંથી ઓગળ નવો તાલુકો બનશે. દાંતામાંથી હડાદ નવો તાલુકો બનશે. ત્યારે ઝાલોદ તાલુકામાંથી ગુરુ ગોવિંદ લીંબડી નવો તાલુકો બનશે. જેતપુર પાવીમાંથી કદવાલ એ નવો તાલુકો બનશે. કપડવંજ અને કઠલાલમાંથી ફાગવેલ નવો તાલુકો બનશે. ભિલોડામાંથી શામળાજી નવો તાલુકો બનશે. બાયડમાંથી સાઠંબા નવો તાલુકો બનશે. સોનગઢમાંથી ઉકાઈ નવો તાલુકો બનશે. માંડવીમાંથી અરેઠ નવો તાલુકો બનશે. મહુવામાંથી અંબિકા નવો તાલુકો બનવા જઈ રહ્યો છે. બસો પાસઠ હવે આ નવા તાલુકાઓની જ્યારે અહીંયા એડ કરવામાં આવશે ત્યારે બસો પાસઠ ટોટલ સંખ્યા થશે, જેમાં ગોધરાની અંદર અહીંયા શહેરમાંથી સંતરામપુર જે છે ગોધરા તાલુકો બનશે. નિકુંજ જાની આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. નિકુંજ, અહીંયા જે ટોટલ હવે આ નવા જે સત્તર તાલુકાઓ બનવા જઈ રહ્યા છે ત્યારબાદ તાલુકાઓની સંખ્યા બસો પાસઠ થશે, શું વિગતો?
એક ખાસ આજની કેબિનેટમાં નવા સત્તર જેટલા સૂચિત તાલુકાઓ જે છે તેના પર મોહર મારવામાં આવી છે, જે તાલુકાઓ આગામી દિવસોની અંદર અસ્તિત્વમાં આવશે. મહીસાગર ના સંતરામપુર અને શહેરા જિલ્લામાંથી ગોધરા ગોધર તાલુકો જે છે તે અસ્તિત્વમાં આવશે. આ ઉપરાંત લુણાવાડામાંથી કોઠંબા તાલુકો અસ્તિત્વમાં આવશે. નર્મદા જિલ્લાનો ડેડિયાપાડા જે તાલુકો જે છે તેમાંથી ચિકદા નવો તાલુકો બનવા જઈ રહ્યો છે. વલસાડમાં કપરાડા અને પારડીમાંથી નાના પોઢા નવો તાલુકો બનશે. બનાસકાંઠામાંથી થરાદમાંથી રા, વાવમાંથી ધરણીધર, કાંકરેજ તાલુકામાંથી ઓગઠ અને દાંતા તાલુકામાંથી હડાદ તાલુકો જે છે તે નવો બનવા જઈ રહ્યો છે. દાહોદના ઝાલોદ તાલુકામાંથી ગોવિંદ ગુરુ લીમડી નવો તાલુકો બનશે. ફતેપુરા જે દાહોદનું છે ત્યાંથી સુખસર નવો તાલુકો અસ્તિત્વમાં આવશે. છોટા ઉદેપુરના જેતપુર પાવીમાંથી કદવાલ નામનો નવો તાલુકો અસ્તિત્વમાં આવશે. ખેડા, કપડવંજ અને કઠલાલમાંથી ફાગવેલ જે છે તે નવો તાલુકો બનાવવા માટેની મંજૂરી આપવામાં આવી છે. અરવલ્લીના ભિલોડામાંથી શામળાજી નવો તાલુકો બનશે. બાયડમાંથી સાઠંબા નવો તાલુકો બનાવવામાં આવશે. તાપીના સોનગઢ માંથી ઉકાઈ નવો તાલુકો બનશે. સુરતના માંડવીમાંથી અરેઠ અને મહુવા માંથી અંબિકા નવો તાલુકો બનાવવા માટેની મંજૂરી આપવામાં આવી છે. તો આજે થોડા સમયમાં સાડા ત્રણ કલાકે પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ એક પ્રેસ કોન્ફરન્સને સંબોધિત કરશે. તે પહેલા આ નવા નામો જે છે તે સામે આવ્યા છે. આ પ્રેસ કોન્ફરન્સની અંદર પણ આ સત્તર તાલુકા અંગેની માહિતી આપવામાં આવશે. આ ઉપરાંત જે બનાસકાંઠા જિલ્લા વિભાજનની ઔપચારિકતા બાકી હતી કે હજી નોટિફિકેશન જાહેર નથી કરવામાં આવ્યું, તો તે બનાસકાંઠા જિલ્લા વિભાજનનું પણ આજે નોટિફિકેશન જાહેર કરવામાં આવે તેવી શક્યતા પણ જોવાઈ રહી છે.
બિલકુલ નિકુંજ, અહીંયા આપણે પણ એક સવાલ પણ એ પણ થાય કે અહીંયા સૈદ્ધાંતિક મંજૂરી ક્યારે મળી શકે છે?
જી, રાજ્ય સરકાર દ્વારા આજે જાહેરાત કરવાની સાથે જ સૈદ્ધાંતિક મંજૂરી મળી જશે. અલબત્ત તે ઓફિશિયલ રીતે પેપર પર ક્યારે આવે છે તે જોવું રહેશે, કારણ કે બનાસકાંઠાનું પણ જિલ્લા વિભાજનની પણ જાહેરાત કરાયા બાદ સંભવિત રીતે આજે ઓફિશિયલ રીતે ડિક્લેરેશન નોટિફિકેશન જે છે તે ઇસ્યુ કરવામાં આવનાર છે. આજે સૈદ્ધાંતિક મંજૂરી કેબિનેટની મળી ચૂકી છે, તેને જાહેર પણ આજે કરવામાં આવશે, પરંતુ આ વિભાજન કયા પ્રકારનું હશે, તેનો હદ વિસ્તાર કયા પ્રકારનો હશે, તે તમામ બાબતો જે છે જ્યારે નોટિફિકેશન ઇસ્યુ થતું હોય છે ત્યારે ખ્યાલ આવતો હોય છે. સૈદ્ધાંતિક મંજૂરી આજની કેબિનેટ બેઠકની અંદર મળી ચૂકી છે. આજે રાજ્ય સરકાર થોડા મિનિટો બાદ સાડા ત્રણ કલાકે આ અંગેની ઓફિશિયલ જાહેરાત પણ કરશે, પરંતુ નોટિફિકેશન પણ ગણતરીના દિવસોમાં ઇસ્યુ કરવામાં આવે તેવી પણ એક શક્યતા જોવાઈ રહી છે.
બિલકુલ નિકુંજ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. આપણી સાથે ફોન લાઈન પર યશપાલસિંહ વાઘેલા જોડાઈ ગયા છે, આપણા સંવાદદાતા. યશપાલ, અહીંયા થરાદમાંથી રાહ નવો તાલુકો બનવાની જાહેરાત કરવામાં આવી છે. આપના વિસ્તારની વાત કરીએ, કયા કયા તાલુકા લાગુ પડશે અને શું વિગતો છે?
જી, ચોક્કસ કહી શકાય છે આજે સરકારે જે જાહેરાત કરી છે થરાદમાંથી જે રા નવો તાલુકો જે જાહેરાત છે, એટલે કહી શકાય છે રાને નજીકના જે સાઠ થી વધુ જે ગામો છે એને મોટી આ રા તાલુકો બનવાથી લાભ મળશે. સાથે સાથે કહી શકાય કે વાવમાંથી ધરણીધર નવો તાલુકો બન, ત્યાં પણ માર્કેટ યાર્ડ પણ મોટી આવેલી છે, ખેડૂતો માટે પણ મોટો ફાયદો થશે. ત્યાંથી છે કે જે ત્યાં એરિયાની અંદર એ ધરણીધર વિસ્તારની અંદર લેવામાં આવ્યા છે તે એટલે કહી શકાય કે ત્યાંના વિસ્તારોને પણ મોટા ખેડૂતોને સાથે સાથે જે વેપારીઓ તમામને જે લાભો મળશે. જે થોડા સમય પહેલા હજી કહી શકાય વાવ થરાદ જિલ્લાની જે છે એના અનુસંધાને અત્યારે થરાદ અને રા, થરાદનું રા અને વાવનું ધરણીધર જે તાલુકો છે એ અને આજે અત્યારે જાહેરાત થઈ છે, એટલે કહી શકાય ત્યાંના વિસ્તારમાં અત્યારે ખુશીનો માહોલ છે. જી.
બિલકુલ યશપાલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. એટલે અહીંયા રાજ્યમાં નવા તાલુકાની સાથે કુલ તાલુકાઓની સંખ્યા એ બસો પાસઠ થવા જઈ રહી છે. નવા સત્તર તાલુકાઓ બનવા જઈ રહ્યા છે. જે વિગતો અત્યારે સામે આવી રહી છે, જે પ્રમાણે સંતરામપુર અને શહેરામાંથી ગોધર નવો તાલુકો બનવા જઈ રહ્યો છે. લુણાવાડાની જો વાત કરીએ તો કોઠંબા એક નવો તાલુકો તરીકે ઉભરી આવશે. ડેડિયાપાડામાંથી ચિકદા, વાપી, કપરાડા અને પારડી તાલુકામાંથી નાના પોઢા એ નવો તાલુકો બનશે. થરાદમાંથી જ્યારે આપણે અગાઉ પણ વાત કરી, થરાદમાં રાહ નવો તાલુકો બનવા જઈ રહ્યો છે. વાવમાંથી ધરણીધર એ નવો તાલુકા બનશે અને જેના કારણે અહીંયા ઘણી બધી વિપુલ રાણા આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. વિપુલ, અહીંયા નવા તાલુકાઓની જ્યારે જાહેરાત કરવામાં આવી છે, કયા તાલુકાઓ તમને લાગુ પડે છે, કયા તાલુકાઓમાં કેવા પ્રકારનો આ નવો તાલુકો જ્યારે બનશે, કેવા પ્રકારની લોકોને પણ ફાયદો થઈ શકે?
જી બિલકુલ, રાજ્યમાં નવા સત્તર તાલુકાઓ જે નવા બનવાના છે તેની સૈદ્ધાંતિક જે મંજૂરી છે તેને સરકાર દ્વારા આપવામાં આવી છે. આ જે તાલુકાઓ બનવાના છે તે પૈકી અરવલ્લી જિલ્લાની અંદર ભિલોડામાંથી શામળાજી અને બાયડ તાલુકામાંથી સાઠંબા એમ બંને જે અલગ અલગ તાલુકા બનવાના છે. ખાસ કરીને જે શામળાજી તાલુકો બનવાનો છે ભિલોડાની લઈને તે રીતે શામળાજીનો વિકાસ વધુ વેગવંતો બનશે. ખાસ કરીને શામળાજી આસપાસના લગભગ એંસી થી વધુ જે ગામો છે તે ગામોનો સમાવેશ આ તાલુકાની અંદર થશે. એટલે કહી શકાય કે જે જે ગ્રામીણ જે પ્રજા હતી તેઓને તાલુકા સુધી જવા માટેનું પચાસ થી સો કિલોમીટરનું અંતર અને આખા દિવસ દરમિયાનની જે મુસાફરી કાપવી પડતી હતી તે પણ ઓછી થશે અને જે શામળાજી છે તેનો વિકાસ વધુ વેગવંતો બનશે. તેવી જ રીતે બાયડમાંથી જે સાઠંબા છે તે સાઠંબા અલગ પડવાનું છે, ત્યારે સાઠંબાના આસપાસના ગામો છે તે ગામોને પણ આ સાઠંબાના જે લોકો છે તેઓને ફાયદો થવાનો છે, જેને લઈને લોકોની અંદર પણ એક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. જી.
બિલકુલ વિપુલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો જે રીતે અગાઉ પણ વાત કરી, ડેડિયાપાડામાંથી ચિકદા એક નવો તાલુકો તરીકે આવશે, ત્યારે વાપી, કપરાડા અને પારડી તાલુકામાંથી નાના પોઢો નાના પોઢા એ નવો તાલુકો બનશે. થરાદમાંથી રાહ નવો તાલુકો બનશે. વાવમાંથી ધરણીધર નવો તાલુકો બનશે. કાંકરેજમાંથી ઓગળ નવો તાલુકો બનશે. દાંતામાંથી હડાદ નવો તાલુકો બનશે. ઝાલોદ તાલુકામાંથી ગુરુ ગોવિંદ લીંબડી એ નવો તાલુકો બનશે. અહીંયા જેતપુર પાવીમાંથી કદવાલ એ નવો તાલુકો બનશે. કપડવંજ અને કઠલાલમાંથી પણ ફાગવેલ નવો તાલુકો બનશે. ભિલોડામાંથી શામળાજી નવો તાલુકો બનશે. બાયડમાંથી સાઠંબા નવો તાલુકો બનશે. સોનગઢમાંથી ઉકાઈ નવો તાલુકો બનશે. માંડવીમાંથી અરેઠ નવો તાલુકો બનવા જઈ રહ્યો છે અને મહુવામાંથી જો વાત કરીએ તો અંબિકા એ નવો તાલુકો બનશે. એટલે કે સત્તર નવા તાલુકાઓની અહીંયા જાહેરાત કરવામાં આવી છે અને આ સત્તર તાલુકાઓ જ્યારે બનશે ત્યારે નવા તાલુકાઓની અહીંયા ટોટલ જે ટોટલ સંખ્યા એ બસો ઓગણસિત્તેર થશે. વિજય દેસાઈ આપણી સાથે ન્યૂઝ રૂમથી લાઈવ જોડાઈ ગયા છે. વિજય, બનાસકાંઠાની અંદર કયા કયા નવા તાલુકા બનવા જઈ રહ્યા છે અત્યારે જે સત્તર નવા તાલુકાઓની જાહેરાત કરવામાં આવી છે એ પ્રમાણે?
બિલકુલ, બનાસકાંઠામાં ચાર નવા તાલુકાની રચના અંગેની સત્તાવાર જાહેરાત થોડા સમયમાં જ થશે, પરંતુ એ ચાર તાલુકાના નામ છે એ પણ સામે આવી ગયા છે. જો કે બરાબર નવ મહિના પહેલા કહીએ તો પહેલી જાન્યુઆરી બે હજાર પચીસ જ્યારે પ્રારંભ થયો નવા વર્ષનો, એ જ દિવસે Gujarat સરકારે એક વહીવટી સરળતા ખાતર જાહેરાત કરી હતી કે બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરવામાં આવશે અને એ જિલ્લા વિભાજન અંગે હજી સુધી સત્તાવાર નોટિફિકેશન ઇસ્યુ નથી થયું, પરંતુ એમાં પણ હજુ હજુ વહીવટી સરળતા માટે થઈને એ જિલ્લાની અંદર કે હાલમાં જે બનાસકાંઠા જિલ્લો છે એની અંદર વધુ નવા ચાર તાલુકાની રચના અંગેની જાહેરાત છે તે કરવામાં આવી છે. જેની અંદર બનાસકાંઠાની અંદર થરાદમાંથી રાહ એક નવો તાલુકો બનશે, એની સાથે સાથે ધરણીધરના નામ પર એક તાલુકો બનાવવામાં આવશે, જેની અંતર્ગત જે વાવને અડીને આવેલો જે ઢીમા ધરણીધર મંદિર જે આવેલું છે એ વિસ્તારને અનુલક્ષીને આ નામની જાહેરાત કરવામાં આવી છે કે ધરણીધર નામનો તાલુકો છે તેની રચના કરવામાં આવશે. ઉપરાંત કાંકરેજમાંથી ઓગડ નામના તાલુકાની રચના છે તે કરવામાં આવશે, એટલે કે કાંકરેજ તાલુકાનું પણ અત્રે વિભાજન થયેલું છે તે જોવા મળી રહ્યું છે. ઉપરાંત જે દાંતામાંથી જે છેલ્લો જે વિસ્તાર ગણવામાં આવે છે એ હડાદ એક નવા તાલુકા તરીકે અસ્તિત્વમાં આવશે. પરંતુ અહીંયા એક નજર વહીવટી ક્ષેત્રની સરળતાની સાથે સાથે એ પણ જોવાની રહી કે બનાસકાંઠા જિલ્લા વિભાજનને લઈને જે વિવાદ સર્જાયો છે એ વિવાદની અંદર વચ્ચે એક નામ એ પણ આવ્યું હતું કે ઓગડના નામે દિયોદરને જિલ્લો બનાવવામાં આવે. એ ઉપરાંત એક નામ એ પણ આવ્યું હતું કે વાવ થરાદ જિલ્લાને બદલે ધરણીધર જિલ્લાનું નામકરણ કરવામાં આવે. સરકારે એનો પણ તોડ કાઢ્યો છે અને તોડ કાઢીને બે નવા તાલુકાની રચના છે. બે મહત્વના મંદિર જે આસ્થાનું કેન્દ્ર ધરાવે છે તેમાં ઓગડનાથ મંદિર અને તેની સાથે સાથે ધરણીધરનું જે ઢીમામાં આવેલું મંદિર છે એ બે આસ્થા આસ્થા ધરાવતા નામો બે ધામ છે, એ ધામના નામ પર બે નવા તાલુકાની રચના કરીને સાથે એક એ સંકેત પણ આપ્યો છે કે સંભવિત જે જિલ્લા વિભાજન અંગેનું જે નોટિફિકેશન આવનાર છે એની અંદર કાંકરેજના કેટલાક જે ગામડાઓ છે કે જે પાટણ જિલ્લાને અડીને આવેલા છે તેમની જે માંગ હતી કે અમને થરાદ દૂર પડી રહ્યું છે, તો એ અરસાની અંદર આ બે જિલ્લા બે તાલુકાનું વિભાજન થયા બાદ કાંકરેજમાંથી બે તાલુકા બનશે. એક કાંકરેજ મૂળ રહેશે અને બીજું ઓગડ તાલુકા તરીકે અસ્તિત્વમાં આવશે. તો એ સંભવિત ઓગડ તાલુકો છે એને વાવ થરાદ જિલ્લાની અંદર સમાવેશ કરવામાં આવશે. આ ઉપરાંત જે ધાનેરાને લઈને જે સમસ્યા સર્જાઈ હતી કે ધાનેરાના લોકોને જિલ્લા વિભાજન અંતર્ગત બનાસકાંઠામાં જ રહેવું હતું, વાવ થરાદમાં નહોતું આવવું, એ લોકો માટે પણ આ રાહ તાલુકો અસ્તિત્વમાં આવ્યા બાદ જે ખીમત સિવાયના જે વિસ્તારો છે કે જે લોકોને પાલનપુર નજીક પડે છે, પાલનપુર માટે તેઓની માંગ હતી, એ વિસ્તારોને બાદ કરતા બાકીના જે ગામડાઓ છે કે જેને રાહ તાલુકામાં સમાવેશ કરવામાં આવશે અને તેના આધાર પર આ બે નવા તાલુકા છે એ બે તાલુકાને સાંકળીને ત્રીજો એક નવો તાલુકો ધરણીધર જે છે, એમ કુલ ત્રણ જે નવા તાલુકા છે એ ત્રણ નવા તાલુકાની રચના સાથે વાવ થરાદ જિલ્લા વિભાજન અંગેની સત્તાવાર જાહેરાત છે તે પણ થઈ શકે છે. જો કે બનાસકાંઠાને કુલ મળીને ચાર નવા તાલુકા મળ્યા છે, જેમાં હડાદ તાલુકો છે તે મૂળ બનાસકાંઠા જિલ્લાની અંદર જ રહેશે, એ પણ લગભગ આગામી ટૂંક સમયની અંદર સ્પષ્ટ થઈ જશે. એટલે વહીવટી સરળતા ખાતર થઈને રાજ્ય સરકાર આ ઉપરાંત આવનારી જે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ છે એને અનુલક્ષીને જે પ્રકારે કામગીરી કરી રહી છે તે સંદર્ભે અગાઉ નવ મહાનગરપાલિકાઓની જાહેરાત કરી હતી, આજે સત્તર નવા તાલુકાની રચના કરી છે, જેમાં બનાસકાંઠામાં ચાર નવા તાલુકા મળ્યા છે. સાથે બનાસકાંઠા જિલ્લા વિભાજન અંગે પણ ટૂંક સમયમાં મોટા સમાચાર આવી શકે છે.
બિલકુલ વિજય, આપ જોડાયેલા રહેજો, અન્ય સમાચારો પર વિગતો મેળવીશું. તો અહીંયા રાજ્યના નવા તાલુકા સાથે કુલ તાલુકાઓની સંખ્યા બસો ઓગણસિત્તેર થવા જઈ રહી છે. સત્તર તાલુકાઓ એ રાજ્યની અંદર નવા બનવા જઈ રહ્યા છે. રાજ્યમાં નવા સત્તર તાલુકાઓ બનશે અને જેમાં સંતરામપુર અને શહેરામાંથી ગોધર નવો તાલુકો બનશે. લુણાવાડામાંથી કોઢંબા, દેડિયાપાડામાંથી ચકદા, વાપી કપરાડા અને પારડી તાલુકામાંથી નાના પોઢા નવો તાલુકો બનશે.